લીંબડી મુકામે આચાર્ય શ્રી જીન હેમચંદ્રસૂરીજી મહારાજ સાહેબની પાવન નિશામાં ભવ્ય અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરાયો. આ તારીખ 30/1/2026 શુક્રવારના રોજ બપોરે 1 કલાક સુધીમાં લીંબડી મુકામે ભવ્ય પૂજાનું પણ આયોજન કરાયું હતું. શાંતિના સારથી અને જીન શાસન રત્ના આશીર્વાદથી ચતુર્વિધ સંઘમાં ધાર્મિક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લીંબડી નગરમાં ભક્તિ, આસ્થા અને સંસ્કૃતિનું અનોખું સંગમ જોવા મળી રહ્યું છે. શાંતિના સારથી જીન શાસન રતન અયોધ્યાપુરમ સુમેરુ નવકાર તીર્થના પ્રેરક પરાસલી તીર્થ પ્રતિષ્ઠાચાર્ય બંધુ બેલડી પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી જીન હેમચંદ્રસૂરીજી મહારાજ સાહેબ અને આદિથાનાની પાવન નિશામાં શાંતિ ભવંતુ અંજશલાકા પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન લીંબડી મુકામે થઈ રહ્યું છે. જેમાં ગત તારીખ 29/1/2026 ગુરુવારના રોજ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ લીંબડીના અધ્યક્ષ પરેશભાઈ શાંતિલાલ ધોકા પરિવાર દ્વારા ચતુર્વિધ સંઘ સાથે વાદ્ય ગાત્ય કુંભ કલશ ધ્વજાનો લાભ લેવાયો. સમગ્ર નગરમાં ભક્તિમય વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માંગલિક જલયાત્રા અને બૃહદ નંદા વ્રત પૂજનથી ઉત્સાહ ધાર્મિક શોભાયાત્રા જોવા મળી હતી. આજે તારીખ 30/1/2026 સવારે 7 વાગ્યા વાંચના બાદ 7:45 કલાકે ચતુર્વિધ સંઘ દ્વારા શ્રીમાન રીતેશકુમાર ભીરુલાલજી સંકલેચા પરિવારને ત્યાં ગુરુ ભગવંતની નિશામાં કુંભ કલશ ધ્વજ સાથે માંગલિક ફરમાવવામાં આવ્યું હતું. સવાર 9 કલાકે નૂતન દેરાસરમાં ભણસારી રાજભાઈ કાંતિલાલજીએ આચાર્ય ભગવંત શ્રીની નિશામાં જલયાત્રાનો લાભ લીધો હતો. જલ એ જ જીવનના સંદેશ સાથે કૂવામાંથી ગુરુ ભગવંતની પાવન નિશામાં જલ લઈ વાદ્ય ગાત્ય ચતુર્વિધ સંઘ સાથે દેરાસર લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ 9:15 કલાકે આચાર્ય દેવશ્રીની નિશામાં શ્રીમતી કાંતાબેન પ્રકાશભાઈ ભલસારી પરિવાર દ્વારા દુર્લભ બૃહદ નંદાવ્રત પૂજનનો લાભ લેવાયો હતો. આ પૂજનમાં ગુરુ ભગવંત, સાધ્વીજી ભગવંત તેમજ શ્રાવક શ્રાવિકાઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. બૃહદ નંદા વ્રત પૂજન દરમિયાન બ્રહ્માંડના 294 દેવી દેવતાઓને આહવાન કરી પૂજા કરવામાં આવી હતી, જે સમગ્ર વર્ષ દરમિયાન માત્ર 5 મુહૂર્ત અને અંજન શલાકા પ્રતિષ્ઠા મહોત્સવ સમયે થતી હોય છે. આ દુર્લભ ધાર્મિક લાભ લીંબડી જૈન સંઘને પ્રાપ્ત થયો હતો. તેમજ આવતીકાલે 31/1/2026 શનિવારના રોજ કુંભ સ્થાપના, દીપ સ્થાપના, જવારોપણ તેમજ ક્ષેત્રપાળ પૂજન, મંગળ તોરણ અને માણેક સ્તંભ જેવા વિશિષ્ટ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં રાત્રે 8 કલાકે પ્રભુ ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે.